Indian navy, NCC અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા એનસીસીના કેડેટ માટે જાગૃતિ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં માદક દ્રવ્યોનો દુરુપયોગ અને ગેરકાયદેસર હેરફેર સામેના આંતરરાષ્ટ્રીય દિવસ નિમિત્તે આ કાર્યક્રમ યોજાયો હતો. એક્સ્ટ્રીમ ફિટનેસ કેર અને ઇન્ડિયન નેવી દ્વારા ગુરુકુળ મહિલા કોલેજ ખાતે 26 જૂન એટલે માદક દ્રવ્યોનો દુરુપયોગ અને ગેરકાયદેસર હેરફેર સામેના આંતરરાષ્ટ્રીય દિવસ નિમિત્તે પોરબંદરના એનસીસી કેડેટ માટે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કેડેટ્સને માદક દ્રવ્યોના ઉપયોગથી થતી હાનિકારક અસરો અને આપણે દરેક વ્યક્તિ કેવી રીતે ડ્રગ્સના દુરુપયોગને ટાળીને સ્વસ્થ જીવન જીવી શકીએ તેવી એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના ફિટનેસ એક્સપર્ટ સૂરજ મસાણી દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ ડ્રગ્સથી દૂર રહી સાવધાનીપૂર્વક રહેવા વિવિધ વિષયો અને ઉપાયો દ્વારા માહિતગાર કરી સંકલ્પ લેવડાવી શુભેચ્છા પાઠવી હતી. જ્યારે ફિટનેસ એક્સપર્ટ કેતન કોટિયા દ્વારા H1 fit વનની વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.